આપણે કોઈકના ઘરે મહેમાન જઈએ ત્યારે આપણે નમકીન બિસ્કુટ કે ફ્રૂટ મીઠાઈ જેવું કશુંક ને કશુંક લઈને જતા હોઈએ છીએ, બરાબર? પાછા આપણે ઘર તરફ આપણે જઈએ ત્યારે છોકરાઓને દસ વીસ પચાસ રૂપિયા આપણે આપતા હોઈએ છીએ. તમે ક્યારે વિચાર્યું કે આપણે એવું કેમ કરીએ છીએ, એનું સાચું કારણ શું છે? આ રીત રિવાજ, આ પરંપરા એવી તો શું છે આમાં જેને આપણે આજ સુધી ફોલો કરતા આવીએ છીએ? સૌથી પહેલી વાત કે આપણે કોઈકના ઘરે જઈએ, બરાબર? તો એ ઘરના લોકો અલગ કામ કરતા હોય, અલગ એનર્જી હોય, આપણે અલગ એનર્જી એક્સપિરિયન્સ આપણો હોય. આપણે એના ઘરે જઈએ તો અચાનક આપણે કનેક્શન આપણું બિલ્ડઅપ ના થાય, બરાબર? એટલે આપણે કશુંક ને કશુંક આવું લઈ જઈએ છીએ જેનાથી એમને આપીએ એટલે એમને પણ ખુશી થાય કે અમારા માટે લાવ્યા છે કશું. એટલે પરિવારમાં, બંને પરિવારમાં, બંને માણસોમાં એક કનેક્શન બિલ્ડઅપ થાય. દૂધમાં આપણે સાકર નાખીએ જેમ મળી જાય તેમ એક પરિવાર મળી જાય. એટલે ત્યાં જે સમય આપવા માટે આવ્યા છે તે શાંતિથી વાતો કરી શકે, શાંતિથી ત્યાં બેસી શકે. તો પછી એના બદલામાં એ લોકો ખવડાવે, પીવડાવે, ચા નાસ્તો કરાવે, આપણે શાંતિથી બે ખુશીની વાત કરીએ. એના પછી જ્યારે જવાનું થાય ત્યારે આપણે પૈસા આપતા હોઈએ છીએ છોકરાઓને, બરાબર? તો પૈસા એટલા માટે આપણે આપવાની કોશિશ કરીએ છીએ કે આપણે એ પરિવારમાં એટલો સમય આપ્યો, એટલી એનર્જી આપી, એટલી ખુશી આપી, આપણને સાંભળ્યા, તો પછી આપણે એમને એમ ખાલી ને ખાલી જઈએ તો સારું ના લાગે. એટલે આપણે છોકરાઓને દસ વીસ રૂપિયા આપીએ એટલે છોકરાઓ પણ ખુશ થાય, અને જે છોકરાઓના મા બાપ હોય તો પછી અપને આપ જ ખુશ થઈ જાય, બરાબર? તો એમને એવું લાગે કે આ ઘરમાં આવીને ગયા છે તો મતલબ અમને સમય આપ્યો, એના બદલામાં અમને વેલ્યુ આપી. બાકી દસ વીસ રૂપિયા આપીને તો એ પણ અમીર થઈ જવાના નથી, અને પાંચ દસ રૂપિયાના બિસ્કુટ આપણે લઈ જઈએ તો એ એમનો પણ કંઈ એવું છે નથી કે બહુ એમની ભૂખ મટી જાય. પરંતુ એનાથી સંબંધોમાં આપણે કોઈકને સમય આપીએ અને આપણે એના એનો કોઈકનો ઇસ્તેમાલ કરીએ તો આપણને એ વેલ્યુ મળે, એટલે એકબીજાથી સંબંધ આપણો સ્થાપિત થાય. એનાથી શીખવા આપણને એ મળે છે કે કોઈ પણ સંબંધ હોય ને, આ સંબંધો આદાન પ્રદાનથી મજબૂત બનતા હોય છે, બરાબર? અને આપણે પણ થોડુંક કશુંક આપવું પડે તો જ સામેવાળા પણ આપણને કશુંક ને કશુંક આપશે.